સુરત પોલીસે વધતા આપઘાતના બનાવોને અટકાવવા માટે ખાસ આ*પ*ઘાત નિવારણ હેલ્પલાઇન શરૂ કરી છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ જેઓ પરીક્ષાના તણાવમાં છે તેમજ અન્ય નાગરિક કે જે નિરાશા કે માનસિક તણાવ અનુભવી રહ્યા હોય, તેઓ 112 અથવા 100 નંબર પર કોલ કરીને પોલીસની મદદ લઈ શકે છે. આ હેલ્પલાઇન શરૂ થયા બાદ અત્યાર સુધીમાં 336 કોલ મળ્યા છે, જેમાં 229 પુરુષો અને 107 મહિલાઓનો સમાવેશ થાય છે. આ કોલના આધારે પોલીસે 67 જેટલા લોકોનો જીવ બચાવ્યો છે અને 117 લોકોને કાઉન્સેલિંગ આપીને સાચી દિશા ચીંધી છે. પોલીસ તંત્રનો આ સંદેશ સ્પષ્ટ છે કે કોઈ પણ વ્યક્તિ આ*પ*ઘાત જેવા અંતિમ પગલાં ના ભરે. જો મનમાં આવા વિચાર આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. પોલીસ તમને જરૂરી મદદ અને માર્ગદર્શન પૂરું પાડવા માટે હંમેશા તત્પર છે.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની ત્રણ ટીમ 24/7 અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે ત્રણ હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. 100 નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે 100 અથવા 112 નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને 336 જેટલા કોલ મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છીએ. 117 જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, એના મિત્રો અને ઘણી ઘણી વખત એના વર્ક પ્લેસ ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમવાદું પગલું ના ભરે. અમારી તમામને નમ્ર અપીલ છે કે કોઈ આવું અંતિમ પગલું ભરતા પહેલાં સુરત શહેર પોલીસને એક તક અચૂક આપો.